આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે કેચ the રેઇનના સૂત્ર હેઠળ જે જળ સંચય માટે અભિયાન શરૂ કર્યું છે, એના ભાગરૂપે બનાસકાંઠામાં આપણા ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠામાં જે પચીસ હજાર સોસ કુવાઓ કરવાનું જે અભિયાન ચાલુ કર્યું છે, એમાં આજે શેરગઢ શેરગઢ ગામે અહીંયા જે ચાર બાય ચાર અને છ ફૂટ ઊંડો એ પ્રમાણેનો ખાડાનો જે સોસ કૂવાનું કામ ચાલુ છે અને આની અંદર ચાર ફૂટ સુધી નેવું એમએમની મેટલ ભરાશે અને ઉપર ત્રણ ફૂટ ચાલીસ એમએમની મેટલ ભરાશે અને વરસાદી પાણી જે અહીંયા ભેગું થશે, છેલ્લે અહીંયા ખૂણામાં ઢાળ છે આ ખેતરનો આખો, અને એમાં જમીનમાં ઉતરશે. આવા પચીસ હજારથી વધારે સોસ કુવાઓ બનાવવાનું ડેરીના માધ્યમથી શરૂ કર્યું છે. એના ભાગરૂપે આ શેરગઢમાં અત્યારે કામ ચાલુ છે. આ થોડો પહોળો કરી નાખ્યો એને.